પોલીસ ને કોઈ ગોતે નઈ એમાં કેમ કે વીસ વરસની છોકરી એટલે પુખ્ત ઉમરની છોકરી હા છોકરી વીસ વરસની પેલા અહીંથી કામે જાતી તી ત્યાંથી કોરીનો છોકરો ઉપાડી ગયો પેલા ક્યાં છોકરો વાવડીનો હે કોરીનો હા હા અને કામે ક્યાં જાતી તી કામે અહીં મોરબી જાતી કારખાનામાં હા હમ ત્યાં મનમેળ થઈ ગયું એ છોકરો ક્યાં જાતો એ નથી ખબર પેલા પણ મેં જ્યાં મારા બે દિવસ video જોયા ને

હા પછી આ છોકરી કારખાના માં જતી હતી અને લફરું થયું હતું એવી કાઈક તમે માણસ તરીકે તમને એ કાઈ જાણ જ નથી પેલા સાચવાળી ખબર જ નથી કે મારે છોકરી એ આખા છોકરા નો હતો કે નતો પણ કામે જતી હતી ત્યાંથી ને ઉપાડી ને લઇ ગયો હે અને એના બાપે કોશિશ કરે ગોતવાની પણ ક્યાંય હાથ માં નથી આવતો એનો બાપ શિક્ષક છે અને બાપે એમ કે મારે દઈ જ દેવી છે તમારી છોકરી મારી જોતી જ નથી મારા છોકરા ને ઠામ મારી નાખવો હે તમે તમારી રીતે કોશિશ કરો હું મારી રીતે કોશિશ કરું પણ મેં કીધું ક્યાંક હાથમાં આવવા જોઈએ ને પેલા બે મહિના થી ક્યાં હાથમાં જ નથી આવતા મારે પેલા બોલવાની ઘણી કોશિશ કરી લીધું અમે નાના માણસ નબળા માણસ હોય પેલા કઈ આગળ રસ્તો કરી શકીએ નથી પણ આ તમારે મીડિયા જોયું ને તો મને વિશ્વાસ આવ્યો મારી મેરડી આગળ હલાવશે છોકરા ના ફોટા દીકરી ફોટા મોકલો હા કઈ વાંધો નહીં અમારા તમારા મોબાઈલ આ નંબર ઉપર વોટ્સઅપ ચાલુ છે તમારો એમાં નાખી દઈએ છોકરો

તમારે પચીસ હજાર નો ખર્ચો થાય એટલે તમે ઈ પચીસ હજાર રૂપિયા કોકની પાસેથી લઈને મને દિયો ઈ છોકરી ગોતવા માટે થઈને મહેનત કરવા માટે ઈ પચીસ હજાર રૂપિયા લઈને આ છોકરી ને ક્યાંક હગાઈ હગ પણ જ કરી નાખવો તો આપડા આ દેશે આવત દીકરા બે હમ હમું કરી નાખી અમારા પેલા દીકરી દીકરા દીકરાનું નકરું થાય નહીં એટલે મને એ ચિંતા બાર મહિના કરી નાખું પણ હમું કરી પણ સમાજ કાર્યકરો કોઈ હોય તો આપણા રીતે ગોઠવણી કરી લેવાની હોય આ છોકરી ઉમર લાયક થાય એટલે પછી ગમે ક્યાંક ફસાઈ જાય પછી આપણા હાથમાં વાજી રહી નઈ મારી વાત વી વરણ ની પચી વરણ નીકળી હોય તો અટાણી એવડો છોકરો કે ઈ કરે તમે કયો ઈ કરે વાત તો પેલા સમાજ માં આપણી રીત રિવાજ મુજબ કે સમાજ એની દીકરી ની ઉમર થાય તો આપડા ગોઠવી દીધું તા લપડું થાય

મારા ઘરના માણા હે ને હાવ સીધા હે હાથ ના જવા રે કોક પચાસ રૂપિયા દે આખો દી કામ કરીને આવતા રીએ કે આગળ પગલું ભરે કે એમ નથી આ કુટુંબ ઉપર આધાર હતો તો કુટુંબ એ હવે એટલું બે ગયું હવે કીધું કે હવે નથી ગયા પતો લાગતો ફોસ થયો બાપ એમ ગયા કે મારે મારો દીકરો જોતો જ નથી આજ આવે ને તો દઈ ને કાલે આવે તો થઈ દેવી મારે મારી નોકરી નો સવાલ છે મારે મારી જે દીકરી આયજે ને જોતી પણ ક્યાં છે ને એ પતો નથી લાગતો પેલા કોર્ટમાં ઘણી કોશિશ કરી લીધી હે ઓલા ઈ છોકરા ની પૂરી છે કે એની ઉમર ના એ તો પેલા આપણે નથી ખબર ભાઈ આપણે એવું તો પૂછ્યું હોય ને પેલા આની અરે વઈ ગઈ ઈ કેમ ખબર પડી ઈ તો અમે આ કામે જતી તી ને ખબર પડી એમાં એવું તું સંજા જણ એની લાગવગ માં હતા બરોબર એમને ફોન કર્યો કે અમારે ફરવા જાવું છે એમાં દુકાનમાંથી માંથી અમે બધે સ્ટાફ આખો લઈ જઈ એટલે મારી છોકરી ના પાડી કે મારે મારા મમ્મી પપ્પા ને પેલા પૂછવું પડે હું પૈસા વાય આગળ ન વધું પછી મને ઘરે ને વાત કરી મને કે મમ્મી અમારો સ્ટાફ આખો દુકાન નો જાહે તો જવા દઈશ મેં કીધું ના બધા જો અત્યારે સમય ખરાબ દીકરી તારે કામે જવું તો જા મારે ફરવા જવા દેવી નથી કે કાંઈ વાંધો ને મમ્મી હું નઈ જાવ મેડમનો બધા ફોન આવ્યો કે માથી આ બધી છોકરીઓ આવે ને તમારે જાણવી એક ન આવે તો એને બધા કાંઈ વાંધો બેન તમારે કામે રાખવી રાખજો ન રાખો તો કાંઈ વાંધો તમે અમે મજૂરી માં તો બીજી અમને મજૂરી ઘડી દઈશે પણ મારે ફરવા નથી મોકલવી સુધી મેં પેલા ના પાડી પર રાતે અગિયાર હા અગિયાર પાછો ફોન આવ્યો કે માથી બે દિવસ નું છે તમે બે દિવસ મોકલો એ બે દિવસ નું કઈ ગઈ અને મને બધાના ના નંબર લઈ ગઈ હતી અમે બે દિવસ માં આવતા રહેશે તું ચિંતા કરતી ને નો લાગે ને બધા નંબર ઉપર ફોન કરજે અમે ફોન કર્યો પેલા કોઈના ફોન જ ન લાગ્યા બધા ફોન સ્વિચ ઓફ જ લાગ્યા એક વાણંદો હતો ગયો તો એને મને એમ કીધું કે ઈ તો વયા ગયા હે ભાગી ગયા હે બધાના કામે જઈશ મોરબી કેપેટિક માર્કેટ રવા પર રોડ ઉપર દુકાન હતી ને કટલેરી એમાં પાંચ મહિના થી જતી પેલા કામે દુકાન માં જતી હતી માર્કેટ દુકાન ની કટલેરી ની એમાં કેપેટી હા કેપેટી માર્કેટ હવે ઈ કી દુકાન મા પેલા ત્રણસો દુકાન હોય હવે કઈ દુકાન માં કામ કરતી હોય ઈ આપને કેમ ખબર પડે ભાઈ કેપેટી માર્કેટ હા કેપેટી માર્કેટ દુકાન હતી એમાં ઈ કામે જતી અને રોજી ઈ બેને તમે રાન તેલવાન મુકવા ઈ જાવતી રહી મારી છોકરી કોઈ દી પેલા 20 વર્ષ થી થઈને ઉમરા બાને કોઈ દી એકલી કઈ ગઈ નથી અને એટલી તો બીકણી હે બે માણા હમ આવે ને તો પાટિયા દબાઈ જાય એટલી તો બીકણી હે કોઈ દી ઉજા આવે ઘર માં આવા દે નથી કર્યો ભાઈ

જો મે કે જે સાહેબ તમે તો ગમે તે માસો મારી અમે નાના માના ક્યાં ગોતવા જાય તો કે બે તમારી વાત બધી સાચી પણ અમે લોકેશન ઉપર આવી લોકેશન હોય ને અમારી વસ્તુ કાઈ કામેથી અમે તમને તમારી જે સફર કરો તમે ક્યાં પણ જાણ થાય તો અમને કહીજો ની ને બેન તમારી દીકરી નામ શું હતું માર દીકરી નામ જાનવી જાનવી બેન જાનવી બેન જાનવી બેન ના કા ના નાતા ભાઈ નાતા

બાકી તો મારી બેન વિશ્વાસ મને હેલો હા મારી યાદ છે એટલે મેં જ કરું સકત સનાડા હા સકત સનાડા સકત કે સકત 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 મંદિર સનાડા હા સકત હા સકત સકત ઓકે હવે આ જે છોકરો લઈ ગયો એનું નામ શું છે એ નામ શું વિનય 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 માવજી

એને અમે ધમકી મારી મેં કીધું મારી છોકરી હાજર કરો જે અહીં નકર તમારી નોકરી દી હવે અમે એને અહીંથી ગયા જઈ છે ગાંધીનગર તો હવે નો જવાબ દીધો તો એનો બાપ અમારી કોર ઈ એમ જ કે મારે ગોતવું છે હું ગોતું છું બેન કે મારી રીતે કેટલી કોશિશ કરું પણ કે હાથમાં તો આવવા જોઈએ ને બેન વિજયભાઈ માવજીભાઈ સનાળી હા સનાળી સનાળી ને સલાણી સલાણી હમ સલાણી સલાણી સલાણી

હવે એના પપ્પા નો નંબર મને whatsapp માં મોકલી દયો હાલો આ નંબર ઉપર મોકલી દયો હાલો હા આ છોકરા નું નામ વિનય નામ માવજી ભાઈ હા અને પપ્પા નું નામ માવજી ભાઈ અને છોકરા વિનય માવજી ભાઈ સારું હાલો હું માવજી ભાઈ ને કરું છું પછી આપડે પોલીસ સ્ટેશન માં જાણ જોગ આપી કે ગુમ સુધા આપી દીધી પોલીસ આ જાણ આપી ને એને કઈક અઢી થી ત્રણ મહિના થઈ ગયા હા આ લોકોનો નો કઈક લગન કરી લીધા હતા એનું સર્ટિફિકેટ આવ્યું હતું લગન કરી લીધા હે હા certificate એનું આવ્યું હતું એટલે આપડે police એટલું કીધું કે અમને ખાલી હાજર તો કર દયો તો આપણે અહીંયા એની ટાઈમ ગમે તે જાય એટલે એ almost એમ જ કીએ કે અમને કઈ નથી તમને કઈ જાણ હોય તો કયો તમને કઈ જાણ હોય તો કયો લગન કરી લીધા હોય તો તો પછી એ પૂરું થઈ ગયું એ આટલામાં માં ના આટલા જ એના મમ્મી ને ખબર હે એના પપ્પા ને ખબર હે પણ એના પપ્પા ને મમ્મી ઓમ બીજા કોઈને ને કેતા નથી

મને મોકલી ચાલો હું અને આ છોકરાના બાપાના ને એના નંબર દેજો હું વાત કરું હા એના પપ્પાનો નંબર તમને આપું છોકરાના ફોટા ચોકીનો ફોટો બે ના મોબાઈલ નંબર આપું ઓકે ઓકે એટલે એને લગ્ન કર્યા તમારા સર્ટીફિકેટ આ સર્ટિફિકેટ તમને મોકલું ઓકે સારું